આ વર્ષે ભાઈ અને બહેનના પ્રેમના પ્રતીક rakshabandhan નો પવિત્ર તહેવાર ઓગણીસ ઓગસ્ટના રોજ મનાવવામાં આવશે. આ દિવસે બહેનો પોતાના ભાઈના હાથ પર રાખડી બાંધી તેમની રક્ષાનું વચન લે છે. ભાઈ આ દિવસે પોતાની બહેનને દક્ષિણા અને ભેટ આપે છે. આ વર્ષે rakshabandhan પર ભદ્રા કાળ આવી રહ્યો છે, જેના કારણે ભદ્રા દરમિયાન રાખડી બાંધવી અનુકૂળ નથી. હવે મનમાં સવાલ થાય કે આ સંજોગોમાં રાખડી ક્યારે બાંધવી? આ વર્ષે ભદ્રા ઓગણીસ ઓગસ્ટના રોજ બપોરે એક વાગીને ઓગણત્રીસ મિનિટ વાગ્યા સુધી રહેશે. ભદ્રા પૂર્ણ થયા પછી બપોરે એક વાગીને ત્રીસ મિનિટ વાગ્યાથી લઈને સાંજે સાત વાગ્યા સુધીનો સમય રાખડી બાંધવા માટે શ્રેષ્ઠ છે. આ સમય દરમિયાન શુભ ચોઘડિયા ચાલી રહ્યા છે, જેમાં ચાલ, લાભ અને અમૃત સામેલ છે. તેથી બહેનોને સંધ્યાકાળે રાખડી બાંધવી શુભ માનવામાં આવે છે. જો તમારે rakshabandhan આ દિવસે ન ઉજવી શકાય તો પણ જન્માષ્ટમી સુધી આ તહેવાર ઉજવી શકાય છે. જેઓ ભૌગોલિક રીતે દૂર છે તેઓ જન્માષ્ટમી સુધી રાખડી બાંધી શકે છે. રાખડી બાંધવાની રીત. rakshabandhan ને લગતી વિધિઓ પ્રાંત અને પરંપરાઓ પ્રમાણે અલગ અલગ હોય છે. કેટલાક વિસ્તારોમાં રાખડી બાંધતા પહેલા નારિયેળ પર ચાંદલો કરવો અને ત્યારબાદ નાડાછડી બાંધી તે ભાઈને અર્પણ કરવી એ પ્રથા છે. નારિયેળ લક્ષ્મીનું પ્રતીક છે અને તેની આરાધના શુભ માનવામાં આવે છે. રાખડી બાંધતી વખતે બહેન પોતે પહેલા ભાઈના મસ્તક પર ચાંદલો કરી રાખડી બાંધે છે અને પછી આરતી ઉતારે છે. પછી ભાઈ પોતાની બહેનના આશીર્વાદ લે છે અને તેનાથી ભેટરૂપે કંઈક દે છે. રાખડી ક્યારે ઉતારવી? rakshabandhan ના દિવસે બાંધેલી રાખડી સામાન્ય રીતે જન્માષ્ટમી સુધી ઉતારવી નથી. આ વચનના રૂપમાં ધારણ કરવામાં આવે છે. જ્યારે તેને ઉતારવી હોય તો રાખડી ક્યારે કાળા કે ભૂરા રંગની ન હોવી જોઈએ, પરંતુ લાલ કે પીળી રંગની રાખડી પહેરવી શ્રેષ્ઠ છે. સામાન્ય રીતે રેશમના રક્ષાસૂત્રને વધુ મહત્વ આપવામાં આવે છે. રાખડી ઉતાર્યા પછી તેને કોઈ ઝાડ પાસે મૂકવી કે પાણીમાં વહાવી દેવી જોઈએ અને તેને કચરામાં ન ફેંકવી. જો વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.